ચંદ્રગ્રહણના દિવસે સાંજે 5 વાગ્યા બાદ અંબાજી મંદિર સંપૂર્ણ રીતે બંધ રહેશે. 7 સપ્ટેમ્બર 2025 ભાદરવી પૂનમને રવિવારના દિવસે ચંદ્રગ્રહણ હોવાથી મંદિરમાં દર્શન અને ધજા ચડાવવાના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેની સર્વે માઈ ભક્તોને નોંધ લેવા મંદિર વહીવટી તંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ ચેરમેન શ્રી અને જિલ્લા કલેક્ટર મિહિર પટેલ ભાદરવી પૂનમના ચંદ્રગ્રહણને અનુલક્ષીને શું કહ્યું, આવો સાંભળીએ. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN 9.
સર્વે માઈ ભક્તોને જણાવવાનું કે ભાદરવી સુદ પૂનમ રવિવારના દિવસે ચંદ્રગ્રહણ હોવાથી મંદિરમાં દર્શનનો સમય બપોરે 12:30 વાગ્યા સુધીનો રહેશે. 12:30 વાગ્યા બાદ સાંજે 5 વાગ્યા સુધી જાળીમાંથી દર્શન થઈ શકશે. ધજા પણ બપોરે 12:30 સુધી ચડાવી શકાશે. 12:30 બાદ ધજા ચડાવી શકાશે નહીં તથા ચંદ્રગ્રહણ હોવાના લીધે સાંજે 5 વાગ્યા પછી મંદિર માઈ ભક્તો માટે દર્શન માટે સંપૂર્ણપણે બંધ રહેશે, જેની સર્વે માઈ ભક્તોએ નોંધ લેવા વિનંતી છે.